મુંદ્રા ભાજપ દ્રારા મહારાષ્ટ્ર અને વાવની ભાજપની જીતની ઉજવણી સાથે "ધ સાબરમતી રિપોર્ટ" ફિલ્મ નિહાળી. મુંદરામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાસકાંઠાના વાવ તથા મહારાષ્ટ્રમાં ભાજપના વિજયની આતશબાજી અને મીઠાઈ વહેંચીને ઉજવણી કરાઈ હતી. શક્તિનગરથી ઝીરો પોઈન્ટ રોડ ઉપર આવેલા આરાધ્યા સિનેમા પાસે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવીએ ભાજપનો આ જ્વલંત વિજય ગણાવી ઉજવણી કરવા સાથે આજે ભાજપ સંગઠન તથા નગરપાલિકા પરિવારના બસો વીસ લોકોએ "ધ સાબરમતી રિપોર્ટ" ફિલ્મ સાથે નિહાળી હતી. ધારાસભ્યે આ ફિલ્મ નિહાળવા સૌને અપીલ કરી હતી. આ ટાંકણે મુંદ્રા નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, અરવિંદ પટેલ, ધર્મેન્દ્રસિંહ ઝાલા, કિશોરસિંહ પરમાર, કરણ મહેતા, દિલીપ ગોર, કનૈયા ગઢવી, પ્રણવ જોશી, નરેન્દ્રસિંહ ઝાલા, વિનોદ ચુડાસમા, શાંતિલાલ મોતા, હિરેન સાવલા, પાર્થ ઠક્કર, કપિલ ચોપડા, જીગર ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વને અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આ બધાના નેતૃત્વને કારણે વાવની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. એની ખૂબ ખૂબ વધાઈ સાથે શુભકામનાઓ પાઠવું છું. અનેક કાર્યકર્તાઓનો પરિશ્રમ એ રંગ લાવ્યો છે. આ સ્થિતિમાં જે કાર્યકર્તાઓએ વાવની વિસ્તારની અંદર જે મહેનત કરી છે એ મહેનત રંગ લાવી છે અને એને અભિનંદન આપું છું. સાથે સાથે દેશની અંદર પણ, દેશની આર્થિક રાજધાની એવી મુંબઈ અને સમગ્ર મહારાષ્ટ્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ ભગવો લહેરાયો છે. એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ જે છે એ લોકોએ સ્વીકારી અને જે અપ્રતિમ જીત આપી છે એ બદલ પણ હું વધાઈ સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા બંધુ ભગિનીને, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને હું ખૂબ શુભેચ્છાઓ સાથે વધાઈ આપું છું અને એની આજે ઉજવણી અહીંયા મુન્દ્રાની અંદર થઈ રહી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।